નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર ખાતે શ્રી હરીપ્રબોધમ પરિવારે સામૂહિક મતદાન કર્યું. શ્રી હરીપ્રબોધમ પરિવાર જંબુસર દ્વારા સામૂહિક મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરવામાં આવી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં દરેક હરિભક્ત ભાઈ બહેનો પોતાના પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરે અને અવશ્ય મતદાન કરવા પ્રગટ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવનદાસજી સ્વામીજીએ આજ્ઞા કરી, તેની ફળીભૂત કરવા જંબુસર હરીપ્રબોધમ પરિવારે સામૂહિક મતદાન કરી લોકશાહીના પર્વમાં દરેકને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. અમે આજ રોજ ગઈકાલે જે બધાએ સ્વામીજીના કહેવા અનુસાર અમે આ રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ અને ગુરુભક્તિના ઉત્સવ પ્રમાણે લોકશાહીનો પર્વને સ્વામીજી કેમ દીપોત્સવી માનતા હતા એ પ્રમાણે આજે અમે લોકશાહી પર્વનો અમે બધા હરિપ્રબોધમ પરિવારે 100% મતદાન કરીને અમે રાષ્ટ્રભક્તિ અદા કરી છે.
સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય જય જય. આ લોકશાહીના પર્વને સ્વામીજી દીપોત્સવી તરીકે માનતા હતા ને એને ઉજવે છે, એટલે લોકશાહીનું પર્વ છે આ, તે સ્વામીજીને ખૂબ પ્રિય છે. એટલે અમે આજે 100% મતદાન કર્યું છે અને બધાની પાસે પણ અમે એ મતદાન કરાવ્યું છે. તો પ્રબોધ સ્વામીજીએ અમને આજ્ઞા કરી હતી કે બધા અમે મતદાન કરીએ ને કરાવીએ, એ જ એમનો ધ્યેય હતો, તો આજે અમે બધાએ પૂરો કર્યો છે. તેમના ચરણોમાં પ્રાર્થના કે જે એમને કાર્ય કર્યું છે નિષ્ફળ ને સફળ જાય, એ જ આપના ચરણોમાં પ્રાર્થના.